ફોર વ્હીલરમાં બનાવેલ છુપી ટાંકીઓમાં ઇંગ્લીશ દારૂનો જથ્થો છૂટો ભરી લાવનાર ઇસમને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી ઝોન ત્રણ એલસીબી સ્ટાફના હેડ કોન્સ્ટેબલ સિદ્ધાર્થસિંહ રાજેન્દ્રસિંહ નંબર સાતસો ઓગણત્રીસ તથા હેડ કોન્સ્ટેબલ મિતેશ કુમાર રતનભાઈ નંબર એક હજાર છસો એકવીસ નાઓની બાતમી હકીકત મળેલ તે મુજબ ભાવેશ ચંદ્રકાંત રાજપૂત રહે વુડાના મકાન, બાપોદ, પાણીની ટાંકી, વાઘોડિયા રોડ, વડોદરા શહેર નાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો એક ટાટા કંપનીના બંધ body tempo register number G J zero eight A W five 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 ટુમાં ભરી ભરાવી લાવી વાઘોડિયા રોડ રૂકમણી પાર્ટીથી નારાયણ ફ્લેટ તરફ જવા રોડ પર વાસ તળાવ કિનારે ટેમ્પો ઊભો રાખી પોતાના મળતિયા માણસો દ્વારા ટેમ્પામાંથી અલગ અલગ ફોર વ્હીલર ગાડીઓમાં દારૂનો જથ્થો સપ્લાય કરવા હાલમાં ભરી ભરાવે છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ રેઇડનું આયોજન કરી રેડ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો તથા દારૂનો જથ્થો હેરફેર સપ્લાયના વાહનો સાથે બે ઈસમોને પકડી પાડી પ્રોહિબિશન એક્ટ મુજબનો કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે ગુજરાત હેડ સબીર મંસૂરી, વડોદરા.